અંકલેશ્વર ના ધંતુરીયા ગામે 5 તો ભડકોદ્રા ગામે મહિલા સહીત 3 જુગારી ઝડપી પડ્યા હતા. ભડકોદ્રા ગામ ખાતે શેરડીના ખેતર નજીક જુગાર રમતી મહિલાઓની સાથે અન્ય 2 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ભડકોદ્રા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગામની સીમમાં નવીનગરીથી કાપોદ્રા તરફ જતા માર્ગ ઉપર શેરડીના ખેતરમાં લીમડા નીચે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી આધારે દરોડા પડ્યા હતા. જ્યાં જુગાર રમતા વિઠ્ઠલ રાઠવા, કામેશ્વર શાહ અને આશા વસાવાને પોલીસે રંગે હાથે ઝડપી પાડી હતી. પોલીસે દાવ ઉપર લાગેલા અને અગજણતીમાંથી રોકડા રૂપિયા 11,460, બે મોબાઈલ કિંમતની રૂપિયા 3,000 અને એક મોટરસાયકલની કિંમત રૂપિયા 25,000 મળી કુલ 39,460 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી. બીજી તરફ અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ ધંતુરીયા ગામ વિસ્તાર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રૂરલ પોલીસે ધંતુરીયા ગામ ખાતે ટેકરા ફળિયામાં જાહેરમાં જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. જ્યાં પોલીસે જુગાર રમતા જયેશ ઉર્ફ જલો વસાવા, રમેશ પટેલ, જગદીશ પટેલ, છીતુ વસાવા અને સુરેશ વસાવાને ઝડપી પાડ્યા હતા અને અગજણતી તેમજ દાવ ઉપર લાગેલા રોકડા મળી કુલ 2,950 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી ધરપકડ જેલ ભેગા કર્યા હતા.